હેલો મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ગળતેશ્વર. વર્ષોથી આપણો આ વ્લોગ આવવાનો બંધ થઈ ગયો હતો, એનું કારણ એ છે કે અમે ક્યાંય ફરવા નતા જતા એટલે મૂકવાનું બંધ કરી દીધું છે. હવે આજે જવી જોઈએ તો આજે ઉતારવી જોઈએ, તો તમારા લોકોનો સપોર્ટ મળી જાય તો ભાઈ મજા આવી જાય. હવે તો થાકી ગયા છે, તમારા લોકોનો સપોર્ટ નથી મળતો. આગળ આપણી એક ગાડી જઈ રહી છે, દર્શનભાઈ ગાડી હાંકી રહ્યા છે અને આપણે પરેશ ગાડીમાં બેઠા બેઠા video બતાવી રહ્યા છીએ. ભાઈ આ જો એકદમ મજા આવે એવો video. આમ જો આ તો કરી, આ જો એક ગાડી પાછળ આવે છે ભાઈ, અને આ ભાઈ આ તો કરી રહ્યા છીએ. આપણે જઈ રહ્યા છીએ. આ રહ્યા આપણા તોકેશભાઈ, દર વખતે આપણને હારવાર જ મળે છે, વાંધો નહીં, એને લઈ લીધા છે. હવે હવે અને આજે નાતા નાતા video ઉતારી તમને જરીક બતાવી દઈશું અમે. આ જાય છે આપણી એક ગાડી, અમારી વાળી છે બીજી ગાડી, ના પાછળ આવી છે ત્રીજી ગાડી. તો હા ભાઈ, જો એ કઈ કીધું છે બ્લોકમાં આવી ગયા છે. હવે બહુ વધારેનું કઈ વધારવાનું હોય નહીં, આમાં નવીનમાં કઈ છે નહીં. અહીંથી ગળતેશ્વર છે. હા જો એ તો કહી દઉં, આપણે ગળતેશ્વર જઈ રહ્યા છીએ મિત્રો. ઓનલી ઓન નાવા અને ખાલી દર્શન કરવા ભગવાનના. બસ આ રહી બધી ભેંસ હોય, તમે તો કદાચ જોઈ નહીં હોય. ના ના જોઈ હશે, યાદ નહીં હોય તમને ખાલી. બસ અમે હવે આગળ જઈ. એટલે મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ. હમણાં video ઉતારે તો આપણે રોડ ઉપર ઓન the way નો આપણે ગળતેશ્વર હવે પહોંચી ગયા છીએ ગળતેશ્વર. આ બધા જો ગરીબો પહોંચી ગયા છે. વારી બોલો હાલો.
ભાઈ અમે ગરીબો નથી, પેલા કર્યું આબરૂની એક બે નો કર્યો.
અમે આવી ગયા છીએ ગળતેશ્વર. મજા આવે એવું છે, અહીંયા આવી જવું.
હા જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગળતેશ્વર. આપણી ટીમ આગળ વહી ગઈ છે. અમે અમારું પર્સનલ કામ કરવા ગયા હતા એટલે થોડાક આગળ વહી ગયા, પાછળ રહી ગયા છીએ. આ રહ્યા આપણે ગેટની અંદર. ગેટની અંદર જતા શરૂઆતમાં તે આપણને શુભ શુભ દેખાવા માંડ્યું છે, પણ આપણે શુભ નહીં જોવી, થોડુંક આપણે વધારે બીજું જોવું. જો આગળ આપણી ટીમ ઊભી છે.
એટલે બે નંગ
હા, બે નંગ હાલ્યા આવે છે ચશ્મા પહેરતા પહેરતા. જો આમ આગળ કઈક હાથ ઊંચો કરે છે, એમ કહેવા માંગે છે કે આ બાજુ જોવો એમ, પણ એ બાજુ આપણે જોયા પેલા આપણે આ બેન બતાવશું.
એ બે અમારી હાટું નથી આવ્યા.
હા, એ બે અમારી હેઠળ નથી આવી, કંઈક અલગ જ દેખાય.
ના ના, અમને કંઈક આમાં દેખાય થોડું ઘણું એ ભાઈ કેવા ન હોય.
હા, કહેવાનું ન હોય.
ભોળાનાથ ભોળાનાથ ને બતાવો, એમ પાછું એમ ભોળાનાથ ને બતાવ.
નૈતિક ભાઈ તું નો આવ્યો એટલે અમને કેવી મજા આવી ગઈ. તું આવીને એટલે અમને બહુ મજા આવે.
હાલો ભાઈ, હિસકે નથી બેવું ભાઈ, પછી આ બાજુ છે ને હિસકે પછી વાત.
એક હિસ્સો ખાલી કરવાનો, છેલ્લે હિસ્સો છે ખાલી કરાવવાનો અમારે.
આ આગળ મહાદેવ મૂર્તિ મોટી, તમે તો જોઈ નહીં હોય, આવ્યા નહીં હોય એટલે જોઈ લો, અમે બતાવી દઈએ.
હા બોલો, હા બોલો, આવ્યો. મહાદેવ મહાદેવ
આગળ જઈ રહ્યા છીએ. આપણી આ ફૂલ ટીમ છે.
મહાદેવ મહાદેવ.
હા હો, આ રહ્યો આપણો ફૂલ video.
આપડે ચપ્પલ તો કાઢો, એ લગો ખાવ.
નહીં, અહીંયા નહીં, આગળ.
ના નહીં, અહીંયા કાઢો.
હાલો ભાઈ,
બદલાય.
આ ચપલા મૂક્યો છો, ગરીબો બદલાવાની કોશિશ કરે છે પણ હા આપણે અમીર છીએ, આપણે અમીર છીએ.
તને પેલા કીધું અમે ગરીબ નથી, અને તમને ગરીબ ના ગણમાં
આગળ હાલો.
ઘણું લાગે હવે.
પગબાણું લાગશે ભાઈ, ઉનાળાનો સીઝન શરૂ થઈ ગયું છે.
કહું છું આમ
હારે
નાવા જવાની ટ્રાય કરે છે, પેલા પગે લાગવાની ભીં કરવી છે અમે.
ફોટો પડે મારો.
મારી આ મહાદેવ ફોટા શૂટિંગ થાય ને પછી જવું નાવા. તો ભાઈ આ જાય છે ડંકો વગાડવા, બહુ વધારે અવાજ આવે છે ને આ જવું છે એને બધાને. લાઈનમાં આપણા છોકરા વગાડશે જોજો. આપ દબાટી.
મૂકજે. હા, એ કર લો, એ કરના જરૂરી છે.
હા, એ કરના જરૂરી છે ભાઈ.
હા બા હો ભાઈ, આવડી ગયો તને,
અરે આગો જાય, તૂટી પડ્યા છે બધા. એક અમે વગાડ્યા પછી તો લાઈન થઈ,
મજા આવે છે.
મજા આવે છે.
ચાલુ રાખવાનું તો કેવું છે, આ ગરીબોએ કોઈ દી જોયું નતું.
હા, જોયું ન હોય ડંકો, જોયો જ ન હોય તો સોટી જ પડ્યા છે બધા આડે ધડ.
હાલો એમ પેલા
ટિકિટ લેવી જરૂરી છે.
પછા પછા સુકવી દો બીજું.
હા, પૈસા પૈસા નો દામ દઈ દેવી, બીજું તો નાવું જ છે પછી હું.
લાવો હાલો હાલો, એક આપી દો મારી.
હા, એક તો બા પૈસાની ઉઘરાણી થઈ ગઈ છે કાયદેસર. આ બધા ગરીબો છે, એના પૈસા દીધા છે મેં,
સ્પોન્સર હું છું, સ્પોન્સર હું.
નહીં મેં દીધા છે ભાઈ. જોઈ જો જો છે દેવા પૈસા મેં દીધા છે, ખાલી દેવા એના મોકલ્યો છે.
સાચું બોલ. હા એમ ભોળાનાથ ની શરમ કર થોડીક. બધા એમ કે મેં આપ્યા મેં આપ્યા, પણ મારે એમ ન કહેવાય કે મેં આપ્યા, કેમ કે હાસુ કોઈ ન કહેવાય કોઈ.
શરમ આઘો જાને આઘો જાને, મેં દીધા પૈસા,
ગરીબો ગરીબો
પૈસા મેં દીધા ભાઈ. તમારા કોઈને કઈ જોવાનું ટેન્શન નહીં લેતા, તમે કઈ ખોટું કષ્ટ નહીં લેતા, પૈસા મેં આપ્યા છે.
એમ નહીં જોઈને કે આ તરત આવ્યા છે.
ટિકિટ, હા જો ટિકિટ આવી ગઈ છે ભાઈ. હાલો મૈત્ર મૈત્ર આગળ જઈએ.
લે એક લાવે બધાને એક દો, બધાને એક દે.
હા, આપી ગયો. હાલો, છ જણાની ટિકિટ કાયદેસર આવી ગઈ છે. કાકા તપાસે છે, છ છે ને એમ. હા, છ છ છ લાઈનમાં હાલે જો. હા, બહુ છે હાલે જોવા. નાવા જવાની ફૂલ તૈયારી. ટિકિટ વિકિટ દેવા નહીં થાય ભાઈ, આ તો આપણા ઘરના જ છે, પૈસા પાછા આપી દો. હાલો.
હું કર્યા આ કોઈને બહાર કાઢ્યા જેવા નથી, હોય એવા વર્તાય જાય.
હા,
ભેગો આવડો આયા હતો એમાં વર્તાવામાં ભેગો આયા હતો.
ઘરના. હા, એ તો આવ સીધો ને સીધો છે, બધા આગળ નથી બોલું.
હું હાવ સીધો માણસ હું. બોલાવો એટલે હું આવ્યો છું.
હા, નકર હું આવે તે નહીં.
આમ હવે ભોળાનાથે કીધું એ આવ્યા.
અમે આજે તો ગળદી નથી, તમારે આવવું હોય તો અત્યારે તાત્કાલિક હોય આવો.
ના ના ભાઈ, બે દિવસ પછી બ્લોગ આવશે એટલે ભાઈ તમારે ઓલું ઉપાધિ ન કરતા, તમે આવજો, પણ આવજો, મજા આવે એવું છે.
અમારા ફેન
આયા આવું નહીં.
હા ભાઈ, દેખાડો તો થાય છે એટલે ગળદી તો હોય.
જો મિત્રો, આપણે હવે નાવા પહોંચી જશે. ટિકિટ તો લઈ લીધી, તમને ખબર જ હશે, આપણે ટિકિટ લઈ લીધી એમ. હવે બધાને નાવાનું છે, મજા આવશે. તમે બ્લોગમાં રહેજો, તમને બતાવશું કેવું મજા આવે છે કેવી નહીં.
આપણી બધાની પેલા દર્શન આગળ જઈને ઊભા છે, દેખા તો નહીં, લગભગ પડી ગયા લાગે પાણીમાં.
આવો
કૂદકો મારી દીધો, શું બોલે?
આપણે આપણા દર્શનભાઈ તો અંદર ગળી જાય એવું લાગે છે.
ટોટલ વ્યૂ એકદમ ધમાકેદાર વ્યૂ. હવે નાવા જવાનું છે આપણે.
જોજે પડતો નહીં, પાણી છે.
પડવાનું વાત જ ન હોય ને આપણે, પડવી તો વાંધો નહીં, ફોન વોટરપ્રૂફ છે. દર્શન છે ક્યાં છે? બધા ના રહી ગયા છે. તારે ભરતો video. લે આ દર્શન શેઠ તો બહાર આવ્યા.
અમે અમે જ્યાં પહોંચ્યા નથી, પણ અમારે પેલા દર્શન બાર નાઈન બાર નીકળી ગયો.
દર્શન શેઠ તો હું કરીને બહાર નીકળ્યા.
આ બધા અહીંયા નાઈ તો ઓછા છે, ધુમાકા દાદા મારે જો લુખા. આ વખતે ચેક ડેમ હરખું બાંધજો, તૂટી ન જાય દર વખતે ની જેમ. હવે આ બધા છે ને સીધા તાપીમાં વયા જાય, કેમ કે આ છે ને તાપી નદી છે. આ તૈણે છે ને અહીંયા ચેક ડેમ બાંધ્યો હે, પણ આ ભાઈએ તોડી નાખ્યો હે, કેમ કે એ ભાઈને છે ને અહીંયા હું હે એ સ્પાઈડર. અમારો ભાઈબંધ માઉન્ટેન ડ્યુ પી ગયો એટલે છે ને આવી શક્તિ આવી ગઈ એની અંદર. સાચે આ બધા પણ એ માઉન્ટેન પીવા. આને છે ને લહર પટ્ટી ખાતા બહુ આવડે, કેમ કે આને છે ને જો અમારામાં હોય ને તો આ સૌથી મોટી વાંદરી વિકેટ છે લુખો. એ એને તાપીમાં એ પરિયા પરિયા એ પરિયા એને તાપીમાં ઘા કરી ગયો. આને ક્યારનું video માં આવું હે લુખાવને. હાલો મફતની લસરપટ્ટી. આ ગરીબો કોઈ દિવસ જોઈ નથી ને એટલે આ છે ને મંડાઈ ગયા બધા. આ જો વળવાંગડું લે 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 લે.
આ બધા છે ને અહીંયા રસ્તો રોકી દીધો હે. એટલે આ અહીંયા આને તરતા ના આવડતું, ખાલી આમથી આમ દોડતા આવડે હે. મજા આવી રહી છે ફરી અહીંયા આવી.
એક નંબર મજા આવી રહી છે ભાઈ. હજી અમે નાન બહાર નીકળ્યા છીએ, બાકી બધાને નાઈ છે. જોવા એ બતાવો તો, જો આ નાના નાના આ નાના નાના ગટ્ટુ હજી નાઈ રહ્યા છે.
हमारे गाय बोला जाए भाई, सब परिवार लोग देख रहे हैं इसलिए गाल नहीं बोल सकते, गाली बोलने वाला
આ અહીંયા છે ને એ આવડા જે પાણી આવે ને બંધ કરે.
મને બતાવી દો.
કાંઈ કામ ધંધો તો હે નહીં, લુખી ના ને તોડ્યા આવ્યા હે. અને ધરાણા હે, એટલે હવે આગલા કુંડમાં લાવી.
કોટ ન કહેવાય ને બાથ કહેવાય ગાંડા.
એટલે આવી ગયું દેખ્યું તો મને નથી ખબર, કેમ કે હું અહીંયા વાંચીને હાલતો હતો. જો અહીંયા જો અહીંયા ગુપ્ત કુંડ લખેલું હે તો મારે એમ કે કુંડ હે.
હવે એ બધું જો ઘરે આપણે નાયું છે, પણ આપણે દોઢ કરોડ નો સામાન જે પડ્યો ને એ જોઈ આવો જાઓ પેલા, નકર એ કોઈ બઠાઈ નહીં હતા તો ભૂખ ભેળા થવા. ઉભો તારે બહાર નીકળે.
જો આનું હિડન ટેલેન્ટ છે કે અહીંથી ને અહીંના.
આપણને તરતા આવડતું ને ખાલી નાવાનું હોય આપણે, બીજું તો
ચાલો પાછું કરતો જો આઈના છત ડબિયા કરશે, હલશે તો નહીં જ તે હો.
જો
અહીંયા જો, અહીંયા જો ઘટના પાછો ના ના જોયો.
એ વિશ્લા, એ વિશ્લા, વિશ્લા, એ વિશ્લા.